જય શ્રી કૃષ્ણ મિત્રો. આપણે કોઈ પણ જગ્યાએ જમવા જઈએ છીએ કે કોઈ હોટલમાં જમવા જઈએ છીએ કે આ કોઈ પ્રસંગોમાં જમવા જઈએ છીએ, તો કાઉન્ટર ઉપર જે વાનગીઓ હોય છે એ વાનગીઓમાંથી આપણે આપણને જે ભાવતી વાનગીઓ છે એ જ કાઉન્ટર ઉપર આપણે જઈએ છીએ અને એ જ વાનગીઓ આપણે આરોગીએ છીએ, એને જમીએ છીએ. આપણને જે નથી ભાવતી, આપણને જે નથી ગમતી એ વાનગીઓના કાઉન્ટર સુધી આપણે જતા નથી અથવા તો રેસ્ટોરન્ટમાં જઈએ છીએ તો એ વાનગીઓનો આપણે ઓર્ડર કરતા નથી. આ વાત વિચારો માટે લાગુ પડે છે કે કોઈ આપણી નિંદા કરે, કોઈ આપણી ટીકા કરે, કોઈ આપણા વિશે ખરાબ બોલે તો એ વાતો છે એને આપણે સાંભળવી, આપણા દિમાગમાં ઉતારવી, આપણા મનમાં લેવી કે આપણા દિલ સુધી પહોંચાડવી એ આપણા હાથની વાત છે. જે વાતો, જે વિચારો કે જે નિંદા કે ટીકા ટિપ્પણી જે આપણને નથી ગમતી એને સાંભળવાની જ નથી આવતી અથવા તો એને દિલ ઉપર કે મન ઉપર લેવાની જ નથી આવતી. મિત્રો, ખૂબ સરસ વાત છે કે ખરાબ થયેલું ભોજન જો લેવામાં આવે તો શરીર બગડે અને ખરાબ થયેલા વિચારો કે વાતો જો તમે સાંભળો અને મન ઉપર કે દિલ ઉપર લેશો તો તમારી મનોદશા ખરાબ થશે. માટે આપણે જો જમવા જઈએ છીએ ત્યારે આપણને ન ભાવતી વાનગીઓ આપણે લેતા નથી, તો પછી આવી કોઈની ખરાબ ટીકા ટિપ્પણી એ સાંભળી અને આપણી મનોસ્થિતિ ખરાબ કરવી શું કામ? જે મેનુ આપણને નથી ભાવતું એ મેનુના કાઉન્ટર ઉપર આપણને જવાનું જ નહીં. કહેવાનો મતલબ, જે વાતો આપણને પસંદ નથી, જે ટીકા ટિપ્પણી ટિપ્પણીઓ આપણને પસંદ નથી, એ કોઈની પણ ટીકા ટિપ્પણી હોય એને સાંભળવી જ નહીં. અને જો સાંભળી હોય, આ કાનથી આ કાન કાઢી નાખવાની, બસ. એટલે જીવન સદાય માટે સુખી રહેશે. આપણે તકલીફ આપણી ક્યાં છે કે કોઈની પણ ટીકા કે ટિપ્પણી છે એ આપણે સાંભળીએ છીએ, પછી મનમાં અને મનમાંથી એ ટિપ્પણી કે એ ટીકા કે એ નિંદા કે આપણા વિશે કરેલી ખરાબ વાત એને હૃદય સુધી આપણે પહોંચાડીએ છીએ અને એ હૃદય સુધી પહોંચાડેલી વાતો છે એ પછી જીવનમાંથી ક્યારેય જતી તો નથી. કોઈ એક વ્યક્તિ છે એ તમારા વિશે એક ખરાબ શબ્દ કે ખરાબ વાત કે ખરાબ ટિપ્પણી એ તો એક મિનિટમાં કરીને ચાલીને નીકળી જાય છે, પણ એ ટિપ્પણી કે એ શબ્દ કે એ ખરાબ વાત તમને જીવનભર સુકૂનથી સુવા નથી દેતી. માટે આવી કોઈ પણ ખરાબ વાત હોય, તમારા વિશેની કોઈ પણ ખરાબ ટિપ્પણી હોય કે કોઈ પણ નિંદા હોય તો એને સદાયને માટે અવગણો, જેથી કરીને તમે જીવનમાં સદાયને માટે ખુશ રહેશો. જે વસ્તુ કે જે વાત કે જે વિચાર આપણને ગમતો નથી એને વારે વારે વાગોળીને તમારા જીવનમાં વમળ પેદા કરીને તમારી સુખ કે તમારી શાંતિને કે તમારી ઊંઘને હરામ કરશો તો સદાયને માટે તમે દુઃખી જ રહેશો.
જ્યાં સુધી જીવનમાં કોઈ પણ વાત આપણને નથી ગમતી એને હંમેશા અવગણતા શીખો. એને હંમેશા મનમાંથી કાઢો, મગજમાંથી કાઢો અને દિમાગમાંથી કાઢો અને દિલમાંથી પણ કાઢો. જે વાત આપણને સારી લાગે, જે વિચાર આપણને સારા લાગે, એ વિચારોને સતત વાગોળતા રહો. બાકી તો હંમેશા માટે દુઃખી જ રહેશો. માટે સુખી થવાનો એક સિમ્પલ અને સાદો રસ્તો છે કે જે પણ તમને ગમતો નથી એ વ્યક્તિની વાત કે એના વિચારો હંમેશા માટે અવગણ. જય શ્રી કૃષ્ણ.